જે રીતે અમદાવાદના સેવન ડે સ્કૂલમાં હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક દસમા ધોરણમાં અભ્યાસ કરતો પંદર વર્ષીય યુવાનની છરીના ઘા ઝીંકીને જે હત્યા કરી દેવામાં આવી હતી, ત્યારબાદ અત્યારે એ સેવન ડે સ્કૂલ પાસેથી આ જે યુવાન વિદ્યાર્થી બાળક હતું તેની અંતિમ યાત્રા નીકળી રહી છે. મોટી સંખ્યામાં પોલીસના બંદોબસ્ત વચ્ચે આ અંતિમ યાત્રા નીકળી રહી છે. આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે અહીંયા પોલીસના ઉચ્ચ અધિકારીઓ, તમામ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. અને જે આખો ઘટનાક્રમ બન્યો હતો કે જેમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થાય છે અને જોત જોતામાં ઝઘડો ઉગ્ર બને છે ને ઝઘડો ઉગ્ર બન્યા બાદ વાત હત્યા સુધી પહોંચે છે અને તેને જ લઈને હવે આપ દ્રશ્ય જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અંતિમ યાત્રામાં હિન્દુ સમાજના લોકો જોડાયા છે. જે દસમા ધોરણમાં અભ્યાસ કરતો પંદર વર્ષીય વિદ્યાર્થી હતો જેને છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી હતી. હવે એ દ્રશ્ય જોઈ શકો છો કે અહીંયા જે છે આ અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં હિન્દુ સમાજના લોકો છે તે આ બાળકને સ્મશાન લઈ જઈ રહ્યા છે ને એ દ્રશ્ય આપને બતાવી રહ્યા છે કે જ્યાં આપ મોટી સંખ્યામાં મણિનગરના જે હિન્દુ સમાજના લોકો છે તે અંતિમ યાત્રામાં ઉમટી પડ્યા છે. તે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે, તેમાં લોકોમાં ભારે આક્રોશ છે. આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગણી પણ કરવામાં આવી રહી છે. ને હાલ જે બાળક છે તેને અંતિમ યાત્રા, પાર્થિવ દેહ છે તેને નિવાસ સ્થાનેથી લઈ જવામાં આવી રહ્યું છે, સ્મશાન ઘર લઈ જવામાં આવી રહ્યું છે. ને આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે લોકોમાં પણ ભારે આક્રોશ છે અને માંગ કરવામાં આવી રહી છે કે આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે ને ન્યાય આપવામાં આવે. કેમ કે આજે આખો ઘટનાક્રમ બન્યો હતો તે ખૂબ જ ચિંતાનો વિષય હવે વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે બન્યો છે. સેવન ડે સ્કૂલ જે અમદાવાદની એક પ્રખ્યાત સ્કૂલ માનવામાં આવે છે, ત્યાં બેગમાં છરી લઈને આ બાળકો આવતા હોય તે પ્રકારની વાત મળી હતી ને ત્યારબાદ આજે હત્યાનો આ સમગ્ર આખો જે બનાવ સામે આવ્યો છે તેને જ લઈને હાલ લોકો છે તે અહીંયા મોટી સંખ્યામાં અંતિમ યાત્રામાં જોડાયા છે. આ સમગ્ર જે વિસ્તાર છે તે હિપકે ચડ્યો છે, શોકનું મોજું વિસ્તારમાં ફરી વળ્યું છે અને લોકો માંગ કરી રહ્યા છે કે આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે ને એના જ ભાગરૂપે આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા લોકો છે તે અંતિમ યાત્રામાં જોડાયા છે અને આ અંતિમ યાત્રા એ જ સેવન ડે સ્કૂલ જ્યાં આ ઘટનાક્રમ બન્યો હતો ત્યાંથી પસાર થઈ રહી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓના બંદોબસ્તમાં આ અંતિમ યાત્રા નીકળી રહી છે અને આ જે આખો જે ઘટનાક્રમ બન્યો છે તેમાં પોલીસ દ્વારા પણ શાંતિ અને સલામતી શહેરની જળવાય, કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવી હતી. ને હવે મોટી સંખ્યામાં અહીંયા આપ જોઈ શકો છો કે હિન્દુ સંગઠનના લોકો, હિન્દુ સમાજના લોકો છે તે આજે તેમણે સવારે વિરોધ નોંધાવ્યો, વાલીઓએ વિરોધ નોંધાવ્યો અને માંગ કરી કે આ પ્રકારની પ્રવૃત્તિ છે તે સ્કૂલોમાં ચલાવી લેવામાં નહીં આવે, તે માટે કડકમાં કડક શિક્ષાત્મક પગલાં લેવામાં આવે ને તેના જ ભાગરૂપે હાલ જે બાળક છે જે તેનું નિવાસ સ્થાન આવેલું છે ત્યાંથી આ અંતિમ યાત્રા અત્યારે નીકળી હતી અને અત્યારે પહોંચી છે સેવન ડે સ્કૂલ ખાતે જ્યાં આ ઘટનાક્રમ બન્યો હતો. આપ જોઈ શકો છો કે અહીંયા લોકો છે અહીંયા નારા લગાવી રહ્યા છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે કે આ પ્રકારનો જે ઘટનાક્રમ બન્યો છે તે ભવિષ્યમાં ના બને તે માટેની પણ વાત છે તે લોકો દ્વારા કરવામાં આવી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. અમદાવાદના મણિનગર વિસ્તારનો આ બનાવ, શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વચ્ચે તકરાર અને વાત હત્યા સુધી પહોંચી. અવારનવાર સરા જાહેરમાં હત્યાના બનાવ આપણે જોતા હોઈએ છીએ, પરંતુ હવે આ મામલો છે તે સ્કૂલો સુધી પહોંચ્યો છે. હત્યાનો સિલસિલો હવે બાળકો અને જે વાલીઓ છે તેમનામાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે લોકો છે તે અહીંયા ઉમટ્યા છે અને આ અંતિમ યાત્રા છે તે આગળ નીકળી રહી છે. લોકો ધાર્મિક નારા લગાવી રહ્યા છે ને ન્યાયની પણ માંગ છે તે કરવામાં આવી રહી છે. એક વિશાળ હજારોની સંખ્યામાં લોકો છે તે આ અંતિમ યાત્રામાં ઉમટી પડ્યા છે. હાલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ બાળક હતું તેના નિવાસ સ્થાનેથી આ અંતિમ યાત્રા નીકળે છે અને હવે સ્મશાન ઘાટ સુધી આ અંતિમ યાત્રા સ્મશાન ઘર છે ત્યાં જઈ રહી છે, જેમાં હજારોની સંખ્યામાં આ લોકો છે તે રસ્તા પર ઉમટી પડ્યા છે. લોકોમાં રોષ છે ને માંગ છે કે જે આ નાના બાળકની જે હત્યા કરવામાં આવી છે એ પ્રકારની પ્રવૃત્તિ છે તે સાખી લેવામાં નહીં આવે ને આગામી સમયમાં કડકમાં કડક કાર્યવાહી થાય અને ન્યાય મળે વિદ્યાર્થીને તે પ્રકારની પણ માંગ કરવામાં આવી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.